જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક દુઃખદ અને ચોંકાવનારી ઘટનાની. વન્ય પ્રાણી દીપડાએ વન રક્ષક એવા વનકર્મીને પોતાનો શિકાર બનાવ્યો છે. તેની પોતાની ફરજ નિભાવતા વનકર્મીએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેની. જી હા, આ ચોંકાવનારી ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર રેન્જના કદવાલ રાઉન્ડ બીટના આંબાખુટ ગામના જંગલમાં. વન વિભાગમાં આઉટસોર્સના કર્મચારી તરીકે ફરજ બજાવતા 45 વર્ષના વનકર્મી ગણપતભાઈ ટેટાભાઈ બારિયા પોતાની વન સંરક્ષકની ફરજ અંતર્ગત જંગલની જાળવણી અર્થે નિયમિત જંગલમાં જતા હતા. ગઈકાલે ફરજ ઉપર ગયા બાદ મોડી રાત સુધી તેઓ ઘરે પરત ન ફરતા પરિવારજનોએ વન વિભાગના કર્મચારીઓને અને અધિકારીઓને જાણ કરી હતી. પોતાના વિભાગના કર્મચારી ફરજ ઉપરથી પરત ન ફર્યા, જંગલમાં ગુમ થયા હોવાની જાણ થતાં જ વન વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા વહેલી સવારે જંગલ વિસ્તારમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન ગણપતભાઈ નિયમિત જે બેગ લઈને અને જે ચંપલ પહેરીને જતા હતા તે રસ્તામાં મળી આવ્યા હતા. સાથે વન્ય પ્રાણીના પગના નિશાન તેમજ વન્ય પ્રાણી દ્વારા શરીરને ઢસડીને લઈ જવાયાના નિશાન પણ જોવા મળ્યા હતા અને તે નિશાનના આધારે વન વિભાગના કર્મચારીઓએ શોધખોળ કરતા ગણપતભાઈ બારિયાનો વન્ય પ્રાણી દીપડાના શિકારનો ભોગ બનેલ મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક અનુમાન મુજબ ગઈકાલે એટલે કે 9મી તારીખે સાંજે જ્યારે ગણપતભાઈ બારિયા પોતાની ફરજ નિભાવી જંગલમાંથી ઘર તરફ પરત ફરી રહ્યા હતા ત્યારે અંદાજે સાંજના 6 વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડો આદમખોર બનીને ગણપતભાઈ ઉપર ત્રાટક્યો હતો અને હુમલો કરી 2 કિલોમીટર સુધી ઢસડીને લઈ જતા તેમનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. ત્યારે વન વિભાગ હરકતમાં આવ્યું છે અને આ આદમખોર બનેલા દીપડાને ઝડપી પાડવા માટે પાંજરા ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં વન વિભાગના આ કર્મચારી છે ગણપતભાઈ બારિયા, કે જેઓ વન્ય પ્રાણી દીપડાનો શિકાર બન્યા છે.
વન વિભાગના કર્મચારીઓ દ્વારા જંગલ વિસ્તારની અંદર શોધખોળ હાથ ધરાયા બાદ તેમનો જે મૃતદેહ છે મળી આવ્યો હતો અને ત્યારબાદ તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પાવીજેતપુર સરકારી દવાખાનામાં મોકલી આપવામાં આવ્યો છે. સાથે જ આદમખોર દીપડાને ઝડપી પાડવા માટે વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આદમખોર દીપડો હવે ક્યારે પાંજરે પુરાય છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.